ધૂળેટીનો તહેવાર નજદીક આવી રહ્યો છે ત્યારે ડાકોરમાં પૂનમનો મેળો ભરાય છે. ઠાકોરજી સાથે ધૂળેટી ઉજવવા માટે ભક્તોમાં ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદથી ડાકોર સુધીની પદયાત્રાનો આરંભ થયો છે. આકરા તાપ વચ્ચે પણ ભાવપૂર્ણ રીતે હજારો ભક્તો પદયાત્રામાં જોડાયા છે. કેટલાક ભક્તો ખુલ્લા પગે પદયાત્રા કરતા જોવા મળ્યા. ત્યારે પદયાત્રિકોની સુવિધા માટે અમદાવાદના જશોદાનગરથી dakor padyatra રૂટ પર સેવા કેમ્પ લાગ્યા છે. ભક્તો માટે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ છે. શ્રદ્ધાળુઓને હાલાકી ન પડે તે માટે તંત્ર પણ કામગીરી કરી રહ્યું છે. આગામી 15 તારીખ સુધી આ રૂટ પરનો એક રસ્તો વાહન ચાલકો માટે બંધ કરાયો છે.
9 માર્ચથી ડાકોર યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે અને આજે એટલે કે 9 તારીખની રાતથી સંઘો પણ નીકળવાની શરૂઆત થઈ છે ને આજે 10 તારીખે ડાકોર રૂટ ઉપરની આ વ્યવસ્થા જોઈ શકાય છે કે જ્યાં અલગ અલગ સ્ટોલો લાગ્યા છે. શ્રદ્ધાળુઓ જ્યારે અહીંયા આવે છે ત્યારે તેમને આ રીતે તરબૂચ, અલગ અલગ વાનગી, અલગ અલગ વસ્તુઓ પ્રસાદમાં જે છે તે લોકો તરફથી એક સેવા ભાવે આપવામાં આવે છે, જેથી કરીને ગરમીમાં તેઓને રાહત મળે અને જ્યારે યાત્રાળુઓ ચાલીને જાય તો તેમને એક સપોર્ટ પણ રહે. આ યાત્રાળુઓ છે અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. આપ ક્યાંથી આવો છો?
વટવાથી.
વટવાથી. કેટલા વર્ષથી જાઓ?
હું તો 2 વર્ષથી જાઉં.
2 વર્ષથી. કેવું લાગે છે આમ ડાકોર યાત્રામાં માહોલ કેવો?
સારું લાગે, ભીડભાડ હોય.
તમે શું કહેશો?
મને
શું વ્યવસ્થા કેવી?
બહુ સારી છે, સરસ છે, વ્યવસ્થા સારી છે.
કેટલા વર્ષથી જાઓ છો?
હું 5 વર્ષથી જાઉં છું છેલ્લા. હા.
કેમ જવાનું કારણ કોઈ વિશેષ?
બસ ભગવાનના દર્શન કરવા.
ભગવાનના દર્શન કરવા લોકો જાય છે. ગરમી છે અને માહોલ કેવો?
માહોલ ખૂબ સરસ છે. ગરમી તો છે પણ સાથે બધી વ્યવસ્થા ખૂબ સારી છે. છાશ મળે છે, તરબૂચ મળે છે. છેલ્લા હું 5 વર્ષથી જઉં છું અને ખૂબ આનંદ થાય છે મેળામાં જવાનું પૂનમ માટે.
તમે જાઓ છો કેમ? લોકો જાય છે એટલે કે પછી?
મારે 5 વર્ષની શ્રદ્ધા અને બાધા હતી મારી, એટલે જઉં છું.
કાકા તમે?
4 વર્ષથી જઉં લગભગ.
કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે છે. મેળામાં બી મજા આવે, ભગવાનના દર્શન સારી રીતે થાય છે.
ભીડ હોય છે ત્યાં?
ભીડ હોય છે પણ વ્યવસ્થા બી સારી હોય છે ને ત્યાં.
ભીડ હોય છે, વ્યવસ્થા સારી હોય છે. આપ ગ્રુપ સાથે આવ્યો?
હા, અમે સાણંદ તાલુકા જોડે વિછિયા ગામ છે, ત્યાંથી અમે ચાલતા આવ્યા છીએ અને આજે સતત અમારો આ ચોથું વર્ષ છે અને 50 માણસનો સંઘ લઈને ચાલીએ છીએ અને છેકો છેક બધે સેવા કેમ્પ પણ ખૂબ સરસ છે અને વ્યવસ્થા પણ સારી છે સરકારશ્રીની અને ખૂબ ઉમંગ ને ઉત્સાહ સાથે અમે જઈએ છીએ દર વર્ષે.
જવાનું વિશેષ કોઈ કારણ કે પછી શું?
ના, અમારે અમારી શ્રદ્ધા અને અમારા દ્વારકાધીશ ઉપર ભરોસો અને અમારો ઠાકર ભરવાડના જોડે દેગે ને તેગે હોય છે, એટલે અમારે તો એનાથી વિશેષ કંઈ નથી, એટલે એના જોડે જ જવાનું છે.
આપ કેટલા વર્ષથી આવો?
4 વર્ષથી.
કઈ શું હોય ખાસ, કઈ જવાનું કારણ?
અમારી શ્રદ્ધાથી જ, ઠાકર ઉપર અમારી શ્રદ્ધા છે એટલે અમે આવીએ છીએ.
એટલે કોઈ માનતા બાધા રાખી હોય પૂરી?
માનતા કાંઈ નહીં, અમારી ખાલી શ્રદ્ધાથી જ આવીએ છીએ.
તમે બેન ક્યાંથી?
અમે બી ઈચ્છાથી જ આવ્યા છે. હા.
કેવું લાગે છે, માહોલ કેવો છે?
સરસ લાગે, એ આનંદ આનંદ છે. એ દ્વારકા વાળા દેશ કાળિયા ઠાકોરનું નામ લઈને ચાલીએ છીએ, કોઈ થાક લાગતો નથી અને એવી શ્રદ્ધા છે.
ગરમી કેવી છે?
ગરમી હજુ છે જ નહીં, અમે તો એવું જ માનીએ છીએ, હજુ નથી લાગી.
તમે?
એટલી શ્રદ્ધા હોય તો પછી ગરમી ક્યાંથી લાગે? એટલી શ્રદ્ધાથી ચાલતા હોય બધા, એટલે રણછોડરાયના ત્યાં દર્શન માટે શ્રદ્ધાથી જાય છે.
અચ્છા બેન, તમને પણ અહીંયા પૂછીશ, તમે આમ બહુ ખુશ દેખાવ છો આ યાત્રા.
અમે અહીં નજીકમાંથી સાથે એમના અંગાત જોઈન થયા છીએ એટલા માટે. અહીં અમદાવાદ કુબેરનગરથી જોઈન થયા, પણ અમારે છેક વિછિયાથી જ સંઘ આવ્યો છે, પણ અમે વચમાંથી 50 માણસ છે, પણ મજા આવે છે ઉમંગ સાથે. હવે રાતે ચાલવાનું એટલે થોડા ગ્લો આવે અમારા, દિવસે નહીં ચાલવાનું.
કેટલા વર્ષથી જાઓ?
4 વર્ષથી.
શું લાગે છે આમ માહોલ કેવો અને એવી કોઈ માનતા કે પછી ખાસ?
માનતા નહીં, ખાલી શ્રદ્ધાથી. હા,
એટલે ખાલી શ્રદ્ધાથી લોકો જાય છે, કોઈ માનતા માને છે, કોઈ નથી માનતું, માનતા પૂરી પણ થતી હોય છે. એક આસ્થાનો વિષય છે, શ્રદ્ધાનો વિષય છે અને સાથે સેવા કાર્ય પણ અહીંયા જોવા મળી રહ્યું છે. અને ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. ahmedabad સહિત ગુજરાતના કેટલાક શહેર જિલ્લામાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને તેની વચ્ચે પણ શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા અને શ્રદ્ધાને જોતા ડાકોર યાત્રામાં જોડાયા છે. હોળી ધૂળેટી પર્વ પર આજે પૂનમ હોય છે ત્યારે આ મેળો ભરાય છે, તેમાં ભગવાનના દર્શન કરવા માટે લોકો જાય છે અને આ જ માહોલ બતાવે છે કે લોકોનો ભગવાન સાથેનો સંબંધ કેવો છે, તેની આસ્થા કેવી છે, શ્રદ્ધા કેવી છે અને ડાકોર યાત્રાનો માહોલ કેવો છે તે પણ જોઈ શકાય છે. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શન રાવલ, VTV news.